Hello friends, welcome to my YouTube channel. તો આજે આપણે બનાવીશું મેથીના ગોટા. અહીં મેં ગોટાનો તૈયાર લોટ લઈ લીધો છે. આપણે કોઈ બી પેકિંગ લઈ શકીએ છીએ ગોટાનો મિક્સ લોટમાં. તેમાં મેં 3 લીલા મરચાં, 200 ગ્રામ જેટલી મેથી એડ કરી છે, 1 ચમચી હળદર, 1 ચમચી મરચું, હાફ ટીસ્પૂન ગરમ મસાલો, 1 ચમચી ધાણા જીરું અને સ્વાદ મુજબ મીઠું એડ કરીને તેમાં પાણી એડ કરીશું અને સારી રીતે તેને મિક્સ કરી લઈશું. આપણે બેટર બહુ ઢીલું નથી રાખવાનું. આપણું બેટર રેડી છે. એક બાજુ કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકી દઈશું. ત્યાં સુધી કઢીની પ્રિપરેશન જોઈ લઈએ. તેમાં વઘાર માટે તેલમાં રાઈ, જીરું અને 2 લીલા મરચાં એડ કરી દઈશું. તેમાં 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરશું. અહીં મેં કઢી માટે પણ લોટ લઈ લીધો છે, જે ગોટાના પેકેજ સાથે જ આવશે. તેમાં પાણી એડ કરીને તેની સ્લરી બનાવી દઈશું. કઢીમાં આપણે 1 ચમચી ખાંડ એડ કરીશું અને સ્લરી એડ કરી દઈશું. 10 મિનિટ સુધી તેને ઉકળવા દઈશું. બટાકાપુરી માટે મેં એક મોટા બટાકાની ચિપ્સ કરી લીધી છે. તેને બેટરમાં એડ કરીને તળી લઈશું. અહીં મેં બટાકાપુરી માટે અલગથી બેટર રેડી કર્યું છે. તેમાં 1 ચમચી ચણાનો લોટ, મીઠું અને અજમો એડ કર્યો છે. બટાકાપુરી કે ગોટા તળતી વખતે આપણે પહેલાં તેલ ચેક કરી લેવાનું. તેલ બહુ જ ગરમ થઈ ગયું હોય તો બટાકાપુરી કે ગોટા લાલ થઈ જશે અને ઠંડુ હશે તો તે કાચા રહી જશે. એટલે આપણે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે, બહુ હાઈ કે લો નથી કરી દેવાની. હવે આપણે જે ગોટા માટે બેટર રેડી કર્યું છે તેનાથી ગોટા પાડી લઈશું અને સેમ બટાકા પૂરીના જેમ જ તળી લઈશું. અમુક લોકોને પ્રશ્ન હોય છે કે ગોટા પ્રોપર ચડ્યા છે કે નહીં, તે માટે ગોટાને કાચો પલટાવવાનો નહીં અને જ્યારે ગોટાને જાળીમાં લ્યો ત્યારે તે હળવો થઈ જશે અને ક્રિસ્પીનેસથી તે જાળીમાં અડતા જ ખખડશે. અહીં મેં બટાકાપુરીના વધેલા બેટરમાં જ લીલા મરચાં એડ કરીને તળી લીધા છે. તો અહીં આપણા મરચાંના ભજીયા પણ તૈયાર છે.
અહીં મેં ગરમા ગરમ કઢી સાથે મરચાના ભજીયા, મેથીના ગોટા અને બટાકાપુરી સર્વ કરી દીધા છે. તો તૈયાર છે આપણા ત્રણ ટાઈપના ભજીયા. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલું બેલ આઇકોન પ્રેસ કરો, જેથી મારા આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.